Sabarkantha ની અંદર ઇન્કમટેક્ષ વિભાગે ખાનગી કંપનીમાં નોકરી કરતા એક યુવકને છત્રીસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે. ઈડરના રતનપુર ગામમાં આવાસ યોજનામાં ઘર બનાવનારા પરિવારને છત્રીસ કરોડની નોટિસ મળતા સમગ્ર પરિવાર અચંબિત થઈ ચૂક્યો છે. ઇન્કમટેક્ષ વિભાગે રૂબરૂ મુલાકાતમાં છત્રીસ કરોડ રૂપિયા ભરવા પણ તેમને જણાવ્યું હતું. અમદાવાદમાં ખાનગી કંપનીમાં નોકરી કરતા યુવકનો પગાર માત્ર બાર હજાર રૂપિયા જ છે અને બેંક બેલેન્સ માત્ર બાર હજાર રૂપિયા જ છે. ત્યારે ઇન્દિરા આવાસમાં મળેલા ઘરમાં તે રહે છે. ત્યારે ઇન્કમટેક્ષ વિભાગે છત્રીસ કરોડની નોટિસ મળતા જ વિધવા માતા અને પુત્રની આંખમાં આંસુ પણ સરી પડ્યા હતા. Sabarkantha ની આ ઘટના છે જે અત્યારે સામે આવી રહી છે અને તે અંતર્ગત એક શ્રમિક પરિવારને છત્રીસ કરોડની નોટિસ ફટકારવામાં આવી છે. ઈડરના શ્રમિકને છત્રીસ કરોડની નોટિસ ફટકારતાની સાથે જ પરિવાર અત્યારે આંસુએ રડી રહ્યો છે.
છું. મને છત્રીસ કરોડની નોટિસ મળી છે. મારું મકાન પણ જો છત્રીસ હજારનું જ છે અને એમ તેર વાગે હું ઈડર પોલીસ સ્ટેશનમાં, તો મને એમ એમને એમ કીધું કે અમારે કંઈ આ લેવડ દેવડ છે જ નહીં, આમાં તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. ઇન્કમ ટેક્સમાં હું ગયો ત્યાં હિંમતનગર, તો પછી એમને મને બેસાડી રાખ્યો દસ પંદર મિનિટ કે તારે ભાઈ જીતેશભાઈ આ ભરવા જ પડશે પૈસા. હું કીધું મારી આવક કેટલી છે, બાર હજાર આવકમાં કેટલી કઈ રીતના હું આટલા બધા પૈસા ભરીશ? એ તો.
દિવસના બસો રૂપિયા અમે મજૂરી કરીને લઈએ ને ત્યારે તો દિવસનું ઘરમાં અમે ખાઈએ છીએ. દસ વીસ રૂપિયાનો લોટ લઈને અમે આવી રીતે જીવીએ છીએ. અમારે જમીન બી નહીં, કશુંય નથી અમારા ઘરમાં. અને મારા ભાઈ ઉપર આવી આફત આવીને પડી છે ને, એનાથી અમે છે ને એકદમ એ થઈ ગયા છે કે આ છત્રીસ કરોડ એટલે શું એમ. અમે છત્રીસ હજાર હજુ તો જોયા નહીં મેં મારી.
સૂકું તનખલું કામધેનુને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. આવો ઘાટ આજે રતનપુર ગામમાં જોવા મળ્યો છે. એક સામાન્ય ગરીબ પરિવારના ઠાકોર સમાજના દીકરાને છત્રીસ કરોડ રૂપિયા જેટલી માતબર ભારત સરકારના ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની નોટિસ મળી છે. એનો સમગ્ર પરિવાર હેબતાબ થઈ ગયો છે કે આ શું અમારી સાથે બની રહ્યું છે.
અને કોઈપણ પ્રકારે એનું આધાર કાર્ડ કોઈ કંપનીએ હાઈજેક કર્યું હોય અથવા તો એના આધાર કાર્ડ ઉપર ગેરવ્યાજબી વહીવટો કર્યા હોય તો ભારત સરકાર અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને હું નમ્ર વિનંતી કરું છું કે આની યોગ્ય ઝીણવટભરી તપાસ થાય અને ગુનેગારોની કડકમાં કડક સજા થાય.
ઇન્કમટેક્સ વિભાગની કંઈક બેદરકારીથી એમને છત્રીસ કરોડ રૂપિયાની નોટિસ મળેલ છે. ખરેખર તો એ ભાઈની આમ ગણવા જઈએ તો છત્રીસો રૂપિયા પણ આવક નથી અને આટલો છત્રીસ કરોડ રૂપિયાની નોટિસ જ્યારે એમને મળી છે ત્યારે અમે બધા ગામવાળા પણ આઘાતમાં છીએ.
ઈડરના શ્રમિક જીતેશ મકવાણાને ઇન્કમટેક્સની છત્રીસ કરોડની નોટિસને મામલે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. પરિવારમાં ચિંતાના વાદળો છે તે ઘેરાઈ ચૂક્યા છે અને તેઓ ચિંતાની પરિસ્થિતિમાં મુકાઈ ચૂક્યા છે. પરિજનો રડી પણ રહ્યા છે. ત્યારે GSTV આ યુવક છે તેમના ઘરે પહોંચ્યું છે. તેમની વ્યથાને વાચા આપવા માટે GSTV પહોંચ્યું છે. ઈડરના શ્રમિક જીતેશ મકવાણાના ઘરે જીએસટીવીની ટીમ પહોંચી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ઝલક લાઈવમાં જોડાઈ ચૂક્યા છે ત્યાંથી. ઝલક, જે પ્રમાણે આ ઘટના પ્રકાશમાં આવેલી, છત્રીસ કરોડ રૂપિયાની નોટિસ એક બાર હજાર કમાતા યુવકને આપવામાં આવી છે, સમગ્ર મામલો શું છે આ?
જી, જે જીતેશ મકવાણા કે જે એમનું મૂળ ગામ છે ઈડર છે, ઈડરમાં રહેતા અને હાલ જે નોકરી કરવા માટે અમદાવાદમાં સ્થાયી થયેલા જે જીતેશભાઈ મકવાણા છે તેઓને ઇન્કમટેક્સ વિભાગ દ્વારા છત્રીસ કરોડ રૂપિયા ભરવા માટે છે તે નોટિસ પાઠવવામાં આવી છે. માત્ર મહિને બાર હજાર રૂપિયા કમાતા અને પિયુનની જે નોકરી કરતા એવા જીતેશભાઈને બાર હજાર રૂપિયાની અરે છત્રીસ કરોડ રૂપિયા જે ભરપાઈ કરવાની નોટિસ આપવામાં આવતા હાલ પરિવારમાં જાણે કે જે ગમના વાદળો છે તે છવાઈ ગયા છે. તેમના પત્ની છે તે પત્ની લીસરના રડી રહ્યા છે, આંખમાં આંસુ આવી રહ્યા છે, કારણ કે છત્રીસ હજાર રૂપિયા પણ તેઓએ જોયા નથી, ત્યારે છત્રીસ કરોડ રૂપિયાની તો ક્યાં વાત જ કરવી. તમે ઘર જોઈ શકો છો, જે ઘર છે તે ઘર ભાડાનું મકાનમાં રહે છે. પાંચ હજાર રૂપિયાનું જે ભાડું છે તે તેઓ ભરે છે અને આવા સામાન્ય કહી શકાય તેવા મકાનમાં તેઓ મજૂરી કરીને છે છે તે જીવન ગુજારી રહ્યા છે. ત્યારે આ પ્રકારની જે નોટિસ પાઠવવામાં આવતા તેઓમાં છે તે નિરાશા વ્યાપી ગઈ છે. વાત કરીશું જીતેશભાઈ સાથે. જીતેશભાઈ, નોટિસ આપવામાં આવી છે, ગામડે નોટિસ આવી હતી, કઈ રીતે નોટિસ આવી, શું થયું?
પોસ્ટમાં કોઈ લઈને આવ્યો હતો, અને પોસ્ટમેન લઈને આવ્યા હતા. એમને પછી મને મમ્મીએ કીધું તાર કઈ કાગળિયું આવે છે, ત્યાં જઈને ચેક કરીને ત્યાં મીન્સ કે સહી કરીને કાગળિયું લાવ્યો. ઇન્કમ ટેક્સની નોટિસ હતી. મને તો ઇંગ્લિશ વાંચતા આવડે ને, એટલે પછી મેં પટેલના ગામના છોકરા એમને બતાવ્યું કે જીતેશ, તાર તો ઇન્કમ ટેક્સ નોટિસ, તાર તો ફરિયાદ કરવા જવું પડે પોલીસ સ્ટેશન. તો હું પોલીસ સ્ટેશન પર તરત જ ગયો ને સાંજે, તો પછી પોલીસ વાળા કે હમણાં ના આવે કે કે તાર ઇન્કમ ટેક્સમાં જવું પડશે. તો ઇન્કમ ટેક્સમાં ગયો ને તો ત્યાં પણ એમને જોયું ને બધું ડિટેલ્સ તપાસ કરી છે કે જીતેશ મકવાણા કોણ? મેં છું. તો તારે પૈસા ભરવા પડે કે તારું નામ છે ને તારો જીએસટી નંબર છે.
તો તમારા આધાર કાર્ડ કે કોઈનો દુરુપયોગ કરીને અથવા તમારા ખાતામાં કઈ પૈસા ભરાઈને લેવડ દેવડ થઈ હોય એવું કઈ કશું તમારા ધ્યાનમાં આવ્યું છે?
ના ના, એવું કઈ નથી. ના, એવું કઈ નથી. ના ના,
તો પછી આવી રીતે નોટિસ આપવામાં આવી છે તો તમે ધક્કા ખાયા તો હજુ કોઈ નિકાલ આવ્યો?
કોઈ નિકાલ આવ્યો નથી મારા.
અચ્છા, તમે અમદાવાદમાં રહો છો, કેટલા વર્ષથી રહો છો, ભાડાનું ઘર છે અને કેટલી આવક છે તમારી?
ત્રણ વર્ષથી અમદાવાદમાં રહું છું અને જોબ ટેકનો ઇન્ફોનેટ પ્રાઇવેટ લિમિટેડમાં કરું છું અને એના સેલરી બાર હજાર રૂપિયા છે મારી.
અચ્છા, બાર હજાર રૂપિયા જ કમાવ છો. તમે એમના પત્ની છો, શું કહેશો મેડમ, આટલી મોટી રકમ આપણે વિચારવીમાં ના આવે અને નોટિસ આપવામાં આવી છે, શું કહેશો?
આવું આવશે. અમે દિવસ કાઢીશું, નોટિસ આવી છે તેની અંદર છે. તો તમે જોયું કે એક સામાન્ય, અત્યંત સામાન્ય પરિવારમાં રહેતા જીતેશભાઈને કરોડો રૂપિયા ભરવાની જે નોટિસ છે તે નોટિસ આપવામાં આવી છે. તેઓ છે તે ઇન્કમટેક્સ વિભાગમાં જઈ આવ્યા છે, પોલીસમાં જઈ આવ્યા છે, પોતાની રજૂઆત કરી છે, છતાં પણ જે તેનો ઉકેલ આવતો નથી. ત્યારે જ્યારે પરિવાર પર જ્યારે આગ તૂટી પડ્યું છે, તેઓએ ક્યારે પણ આટલા રૂપિયા જોયા નથી, છત્રીસ હજાર રૂપિયા પણ જોયા નથી, ત્યારે શા માટે આ પ્રકારની નોટિસ કાઢવામાં આવી છે તેવો પ્રશ્ન છે કે જીતેશભાઈ છે તે હાલ કરી રહ્યા છે. હવે આ પ્રશ્નનો ઉકેલ આવે તેવું છે કે આ પરિવાર ઈચ્છી રહ્યો છે. જી
આ ઝલક, જે ઇન્કમટેક્સ જેવી જવાબદાર એજન્સી છે તેની પાસેથી આવી રીતે નોટિસ મળવી એ ખૂબ જ અત્યારે એક ચર્ચાનો વિષય કહી શકાય છે, કારણ કે માત્ર સામાન્ય રકમ કમાવતા વ્યક્તિને છત્રીસ કરોડ રૂપિયાની મસ્ત મોટી રકમની નોટિસ આપવામાં આવી છે. હવે જે આ જે અત્યારે યુવક છે તેમના દ્વારા કંઈ પણ જગ્યા ઉપર કહેવામાં આવ્યું છે અને ત્યારબાદ ત્યાંથી કોઈ એમને યોગ્ય જવાબ મળ્યો છે ખરો, સંતોષકારક જવાબ મળ્યો છે ખરો, અને આગળ શું તજવીજ હાથ ધરવી તેવી કોઈ તેમને ગાઈડલાઈન આપવામાં આવી છે?
જીતેશભાઈ, તમે ઇન્કમટેક્સમાં ગયા હતા, ત્યાં તમે મળ્યા હતા અને કયા પ્રકારની છે તે રજૂઆત કરી, શું જવાબ આપવામાં આવ્યો?
એક અંકલ પહેલા ચશ્મા પહેલા હતા, એમને કીધું, મેં કીધું કે મારે આ નોટિસ આવી છે તો ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? એમને કીધું ઓરિજિનલ જ છે, નામ છે, સિગ્નેચર છે, બધું છે. તો મેં કીધું ઓકે, તો આવી જશે ને? કે ખબર નહીં, તમે ઇન્કમ ટેક્સની નોટિસ આવી છે તમારે કે છત્રીસ કરોડ રૂપિયા ભરવા જ પડશે તમને.
ઇન્કમટેક્સમાં ત્યાં ગયા તો આવું કીધું?
ઇન્કમ ટેક્સ, હા, એવું તો તમે ભરો પડે, તમારું નામ છે એમ કે આ પેલું જીએસટી નંબર છે, એટલે મને એ રીતના વાત કરી.
અમદાવાદની ઇન્કમટેક્સ ઓફિસ, અમદાવાદની ઇન્કમટેક્સ ઓફિસમાં ગયા છો?
ઈડર, હિંમતનગર. ના, નહીં, પછી કાલે કાલે જ આવ્યો અમદાવાદ ઈડરથી.
અચ્છા, તો ત્યાં રજૂઆત કરવા જવાના છો અમદાવાદ?
હા, જવું જ પડશે ને મારે, કારણ કે મારે તો ઉકેલ તો લાવવો પડશે ને.
તો તમે જોયું તે રીતે કે જે ઈડર ખાતે આવેલી જે ઇન્કમટેક્સની કચેરી છે ત્યાં તેઓ છે હિંમતનગર જઈ આવ્યા છે અને ત્યાં તો તેઓને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે તમારે જીએસટી નંબર પણ છે અને આથી જ તમારે આ પ્રકારના જે લેણા બાકી નીકળે છે તે ભરવા જ પડશે. હવે તેઓ અમદાવાદની કચેરીએ છે તે રજૂઆત કરવા જવાના છે, ઉચ્ચ અધિકારીઓને મળવાના છે. ત્યારે જોવાનું એ રહે છે કે જે અત્યંત જે આર્થિક રીતે નબળા પરિવારને આ પ્રકારની નોટિસ ફટકારવામાં આવી છે ત્યારે ઇન્કમટેક્સ વિભાગની આ બેદરકારી છે અને જે વ્યક્તિ જે નોટિસ ફટકારવામાં આવી છે તેને ન્યાય મળે છે કે કેમ? જી.
આ ઝલક, આ યુવકના જે પરિવાર છે તેની અંદર એક વૃદ્ધ માતા છે અને એક પત્ની છે જે ચોથા આંસુએ અત્યારે રડી રહ્યા છે. તેમની સ્પષ્ટ માંગણી શું છે? જી ઝલક, ઝલક જોડાયા તે બદલ આપનો આભાર.